સુરતથી મુખ્ય સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં મોબાઈલ ટાવર ઉપરથી કોપરની ચોરી કરનાર બે ઈસમો ઝડપાયા છે. જાણવા મળી રહ્યું છે કે સુરત જિલ્લામાં મોબાઈલના ટાવર ઉપરથી કરવામાં આવી રહી હતી કોપર તારની ચોરી. સુરત ગ્રામ્ય એલસીબીએ કોપર તારની ચોરી કરનારાઓ સહિત રિસીવરને ઝડપી પાડી ઉકેલ્યા નવ ચોરીના ગુનાના ભેદ. એલસીબી સ્ટાફ સહિત પેરોલ ફર્લો સ્કોડની ટીમ હતી કોપર તાર ચોરીના સ્થળના વિઝિટમાં. ચોરીના સ્થળની વિઝિટ કરી ખાનગી સીસીટીવી ફૂટેજની હાથ ધરી તપાસ. કામરેજ, બારડોલી સહિત મહુવા, પલસાણા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં મોબાઈલ ટાવર પરથી થતી હતી કોપર તારની ચોરી. ચોરીનો ભેદ ઉકેલવા એલસીબી સ્ટાફ સહિત પેરોલ ફર્લો સ્કોડની ટીમ હતી પેટ્રોલિંગમાં. પેટ્રોલિંગ દરમિયાન કોપર તારની ચોરી કરનાર અર્જુન નાયકા અને રજનીકાંત નાયકા છે અને જેઓ તેઓ મહુવા નવસારી રોડ પર ફુલવાડી ગામના બસ સ્ટેન્ડ પર ઊભા રહેવાની મળી હતી બાતમી. બાતમીના આધારે પોલીસે ચોરી કરનારા ઈસમોને ઝડપી લઈ કોપરની તાર સહિત અન્ય મુદ્દામાલ મળી કુલ 1 લાખથી વધુનો મુદ્દામાલ કર્યો કબજે. ચોરી કરનારા પકડાયેલા ઈસમોનું પોલીસે નામઠામની ખાતરી કરતા હાલ સુરત ઘોડદોડના અને મૂળ નવસારીના નાગધરા ખાતે રહેતો અર્જુન નાયકા હોવાનું જણાઈ આવ્યું, જ્યારે બીજો ઈસમ સુરત મહુવાના ઘડોઈ ગામનો રજનીકાંત ઉર્ફે કિરણ નાયકા હોવાનું જણાઈ આવ્યું. સાથે ચોરોનો માલ ખરીદનાર રિસીવર નવસારી નીલકંઠ ખાતે રહેતા અમિતભાઈ પ્રમોદચંદ્ર કંસારાને પણ પોલીસે ઝડપી પાડ્યો છે. Bureau report, SGTV live news, Surat.